ગુડ મોર્નિંગ, નમસ્કાર. આજ તારીખ 1 જાન્યુઆરી 2024, નવા વર્ષની અંદર તમને બધાને ઢેર સારી શુભકામનાઓ. તમારા બધા અટવાયેલા કામ પૂરા થાય, તમારા તમામ સપના પૂરા થાય. સાથે સાથે તમે હાલ જે બી જગ્યાએ છો તેનાથી ખૂબ પ્રગતિ વધારે કરો તેવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, તમે પાછળ જોઈ રહ્યા છે કે આજે તારીખ 1 અને તમારા બધાના પ્રતાપે ભગવાન માતાજીના આશીર્વાદથી આજે મંદિર છે શામળાજી, શામળાજી ભગવાનનું મંદિર અહીંયા તમે જોઈ રહ્યા છો. મિત્રો, અંદરથી હું તમને બતાવવાનો હતો, પણ અંદરથી અમુક વસ્તુ, વિડીયો શૂટિંગ, ફોટોગ્રાફી આ બધું પ્રતિબંધ છે. વિડીયો શૂટિંગ, ફોટોગ્રાફી બધું અંદર મંદિરની અંદર કરવું મનાઈ છે, પણ બહારથી હું તમને દર્શન કરાવું. અને સાથે સાથે અત્યારે વાગ્યા છે 6:15 અને મંદિરનો સમય ખુલવાનો સમય 6 વાગે મંદિર ખુલી જાય છે. અને તમે કદાચ આ બાજુ આવો છો તો મંદિરના દર્શનનો સમય આ તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ રીતે એનો સમય છે. તમે જોઈ લેજો, ગમે ત્યારે તમે દર્શને આવો છો તો કયા સમયે તમારે આવવું, કેટલા વાગે મંગળ આરતી થાય છે, કેટલા વાગે મંદિરના દર્શન થાય છે, કેટલા વાગે મંદિર ખુલે છે, એ એક એક દર્શનના ટાઈમ અહીંયા આ તમે સ્ક્રીન ઉપર દેખાય છે. મિત્રો, અહીંયા આજે નવા વર્ષ અને ઉગતા દિવસે 6 વાગે શામળાજી ભગવાનના દર્શન કર્યા છે. અને સાથે સાથે અહીંયા અંધારું છે એટલે વધારે તો કંઈક નહીં બતાડી શકું, પણ હું તમને દૂરથી કંઈક અમુક એવો નજારો કે અહીંયા ઘણા સમય હું આવ્યો છું અને આ પછી જ્યારે હું આવ્યો તો એ પછીનું ઘણું બધું ડેવલપમેન્ટ અહીંયા દેખાય છે. બેહવા માટેની સુવિધા, ફરવા માટે ઘણું બધું એવું મતલબ એ છે. તો હું તમને બતાવું, તમે જુઓ અને જે દર્શન કરાવું છું. આજે પાછળ મંદિર દેખાય શામળાજી ભગવાન, હું તમને દર્શન કરાવું છું, જુઓ તમે. આ છે શામળાજી ભગવાનનું મંદિર અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે અહીંયા બધી જ રીતે મતલબ સુવિધા, બેસવું, ફરવું, તમારે વિસામો કરવો હોય, વિશ્રામ આરામ કરવો હોય તો પણ એની બધી સુવિધા અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે. હવે સાથે સાથે તમને અહીંયા આવો દર્શન કરવા માટે તો ઘણું બધું મતલબ તમને એવું થાય કે ના કહેવાય ને, કલાક બે કલાક તમારું અહીંયા ટાઈમ પાસ થઈ જાય ને તમને ખબર નહીં પડે, કેમ કે અહીંયાનું લોકેશન એ રીતે બનાવવામાં આવ્યું છે. અને આ છે ગેટ નંબર 4. મિત્રો, તમે આવો છો તો ઘણા વ્યક્તિને ખબર નથી હતી, કેમ કે મને જ ખબર નથી કે આગળ ઘણા બધા લોકો રોડ ઉપર ગાડીઓ મૂકીને આવ્યા છે. પણ તમે જોઈ શકો છો આ આપણા ભગવાનનું મંદિર છે અને મંદિરના બિલકુલ સામે આ ગેટ છે અને ગેટની જોડે એક પાર્કિંગ કરવાની સુવિધા છે. મતલબ અહીંયા તમે તમારી ગાડી, તમારી જે બી તમે વિકલ્પ લઈને આવો છો અહીંયા પાર્કિંગ કરવાનું સુવિધા છે, પણ અંદર છે. જો ઘણા વ્યક્તિને ખબર નથી હોતી, પણ તમે આવો તો ગાડી તમારી અંદર મંદિરના ગેટ સુધી તમારી ગાડી આવી જશે. કેમ કે શું થશે શું એમાં ઘણા રોડ ઉપર મૂકીને આવે છે ને ત્યાંથી એમને ચાલીને આવવું પડશે. હવે તમે તમારી જોડે કોઈ નાના બાળકો હોય છે યા તો નાના બાળકો યા તો કોઈ વૃદ્ધ વ્યક્તિ છે જેમને ચાલવામાં તકલીફ છે, તો તમે રોડ ઉપર નહીં ને મંદિર સુધી, મંદિરના જોડે જ પાર્કિંગની વ્યવસ્થા છે, તો તમે ત્યાં મંદિર જોડે તમે ગાડી લાવી શકો છો. અને આ તમે જુઓ ધજા નેજા ફરકે છે ભગવાનના. અને મિત્રો, અહીંયા હું આવ્યો છું ફેમિલી સાથે, બધા પોતપોતાના મોજમાં અહીંયા ફરી મારા વિડીયો બનાવવો હતો. અને હવે અહીંયાથી હું જઈશ ખેડ બ્રહ્મા. ખેડ બ્રહ્માના પણ જો દર્શન કરાવવાનો સમય મળે, જો અંદર અમુક વસ્તુ પરમિશન હોય તો હું તમને અવશ્ય કરાવીશ. અને ખેડ બ્રહ્માથી જવાનું છે અંબાજી. જો મિત્રો, આ એનું ડેવલપમેન્ટ આ તમે જોવો છો, અહીંયા એટલું મસ્ત રીતે બેસવા માટે સુવિધા, ફરવા માટે આ તમે જુઓ છો અહીંયા એ રીતે કરીને આ બધું જે ડેવલપમેન્ટ કર્યું છે બહુ મસ્ત કર્યું છે. આ અમે મંદિરના અમે અહીંયા પ્રસાદ ઘર છે. 6 કલાકથી, સવારે 6 કલાકથી રાત્રે 8:30 કલાકે, મતલબ હવે પ્રસાદનો ટાઈમ થઈ ગયો છે અને હવે અહીંયાથી પ્રસાદ લઈશું. અમે અત્યારે પ્રસાદ લીધો નહીં, દર્શન તો કરી લીધા પણ પ્રસાદ નહોતો લીધો, પણ હવે લઈશું. તો વિડીયોને અહીંયા આપણે વિરામ આપીશું અને વિરામ આપે પહેલાં ફરીથી એક વખત નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નવા વર્ષમાં ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો, તમારા તમામ અટવાયેલા કામ અને તમારા તમામ સપના તમારા આપણા ભગવાન માતાજી કુળદેવીના આશીર્વાદથી તમારા તમામ સપના સાકાર થાય. અને મારા લીધે કોઈનું લાગણી દુભાઈ હોય, દિલ દુભાઈ હોય તો નવા વર્ષનો હું સામેથી માફી માગું છું, માફ કરી દેજો અને વિડીયોને બને એટલો શેર કરી દેજો. મળીએ છે નવા એક વિડીયોમાં. અંબાજીનું દર્શન કરાવવા લાયક મતલબ એ હશે, કરાવી શકાય એવું હશે તો હું જરૂર કરાવીશ. ત્યાં સુધી વિડીયો શેર કરી દેજો. જય માતાજી.